નમસ્કાર ખેડૂત મિત્રો, તો હાલની અંદર જે જીરાના વાવેતર જે અઢળક પ્રમાણમાં થઈ ચૂક્યા છે અને ચાલુ પણ છે. તો હાલની અંદર જે આ જીરાનું વાવેતર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આ જીરાની અંદર જે પાણી પ્રથમ પાણીની શરૂઆત કરી દીધી છે. તો જીરાની અંદર જુઓ તો જે તુલસી કરીને જીરું વાવેલું છે, જે વીઘાની અંદર જે એક વીઘાની અંદર 2 કિલાનું વાવેતર કરેલું છે. અને જમીન જુઓ તો એકદમ તાસોડ છે અને એકદમ રાતી જમીન છે. તો જીરાની અંદર જુઓ તો જે આપણે નિંદામણ નાશક દવાની વાત કરીશું કે નિંદામણ નાશક દવાની અંદર જુઓ જે હાલની અંદર તમે જોઈ શકો છો કે પિયત સાથે કેવી રીતે આપતા હોઈએ છે. તો ધોરિયાની અંદર આવી રીતે વ્યવસ્થિત રીતે જે કોઈ પાત્ર હોય કે ડબ્બાની અંદર આપણે પિયતની સાથે આપતા હોઈએ છીએ. અને જે પેન્ડી મિથાઇલ કરીને આવે છે, જે બાસાલીને આપણે સાદી ભાષામાં કહીએ છીએ, જે આ પતરાનું ડબલું આવે છે, બહુ સારામાં સારું જે બેસ્ટ રિઝલ્ટ આપે છે, કારણ કે આની અંદર કોઈ પણ જાતનું જે નિંદામણ રહ્યું એ ઉગતું નથી. ઘણા બધા પ્લાસ્ટિકના ડબલા આવે છે, એની અંદર જુઓ તો જે આપણે જોઈએ તો એમાં જે આપણે ઘાસ કહેવી તો એ ઉગવાની શક્યતા રહેતી હોય છે. પણ આની અંદર તમે જે પતરાનું પેકિંગ લ્યો તો એની અંદર કોઈપણ જાતની જે દવા કીધી એ બેસ્ટ રિઝલ્ટ આપે છે. અને આ છે એ ગોળપાનની દવા છે. અને આ બધી પ્રકારનું જે આપણે કીધું કે આપણે સામાન્ય ભાષામાં લાંબા પાનની દવા છે. તો આવી રીતે વ્યવસ્થિત રીતે દવા લાગે એવી રીતે પિયત આપવું. અને બીજા નંબરમાં કહેવું કે જે ક્યારા રહ્યા ક્યારા ઢાળવા ન બનાવવા અને વ્યવસ્થિત રીતે જે 20-25 ફૂટના ક્યારા કરવા, જેથી પાછલા પિયતની અંદર જે છેલ્લે પિયત આપવાનું થાય તો એની અંદર વધારે પાણી ન લાગે એટલા માટે થઈ અને વ્યવસ્થિત રીતે ક્યારા બનાવવા જોઈએ. તો આવી ઘણી બધી બાબતોનું આપણે જીરું વાવેતર સમયે ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ત્યાર પછી જે પિયતની વાત કરીએ તો પિયતની અંદર જે હાલની અંદર જે આપણે જે જીરું વાવ્યું હોય એટલે કે પિયત આપ્યું હોય એ પછી સાતમા દિવસે પિયત આપવું, કારણ કે સાત દિવસ પછી પિયત આપવાથી જે એનું અંકુરણ સંપૂર્ણ રીતે ફૂટી ગયું હોય છે. એટલે કે જો શરૂઆતની અંદર તમે 5થી છઠ્ઠા દિવસે પિયત આપો તો એમાં ઉગવાની અંદર ઘણો બધો પ્રોબ્લેમ રહેશે. તો સામાન્ય રીતે કીધું કે સાતમા દિવસે આપણે આ પિયત આપ્યું, ત્યાર પછીને સાતમા દિવસે પિયત આપવું, ત્યાર પછી ત્રીજું પિયત છે એ 3થી 4 દિવસ, એટલે વધારે પડતી જમીન ન સુકાય એ રીતે પિયત આપવું, એટલે વ્યવસ્થિત રીતે આપણું જીરું ઉગી જતું હોય છે. તો આવી ઘણી બધી નાની નાની બાબતોમાં ધ્યાન રાખવું અને જે સારામાં સારું ઉગે એવા પ્રયત્ન આપણે જીરાની અંદર કરવા જોઈએ.